હલો દોસ્તો, બધા મજામાં છો ને? હું Dr. Harshad Kamdar. આજે આપણે જીવનમાંથી કષાયો દૂર કરી આત્માને બંધન મુક્ત કઈ રીતે કરવો એને માટેની વાતચીત કરીશું. જૈન ધર્મમાં ક્રોધ, અહંકાર, માયા અને લોભ આ ચાર કષાયોને આત્માની સૌથી મોટી બંધન શક્તિ માની છે. તેમને દૂર કરવા માટે આત્મ સાધનાની ઘણી રીતો જોઈએ. પહેલી, સાચી દ્રષ્ટિ, સાચું જ્ઞાન અને સાચા આચરણ દ્વારા સમ્યક દર્શન, સમ્યગ્જ્ઞાન અને સમ્યક ચારિત્રથી આત્મા કષાયો પર વિજય મેળવી શકે છે. બીજું, વિપરીત ગુણોના વિકાસથી કષાય આપોઆપ ઓછા થવા લાગે છે. ક્ષમાથી ક્રોધ, વિનયથી અહંકાર, અપરિગ્રહથી માયા અને સંતોષથી લોભને જીતી શકાય છે. સાધના અને તપ દ્વારા ધ્યાનથી મનને શાંત કરી કષાયોની જડ ઓછી કરી શકાય. શાસ્ત્રોના પઠન, ચર્ચા અને ચિંતન દ્વારા સ્વાધ્યાયથી આત્મામાં જાગૃતિ આવે છે. સત્સંગ અને સાધુ સાધ્વી સાથે સંપર્કમાં રહેવું, પ્રવચન સાંભળવું, પ્રેરણા લેવી. સત્ય, અહિંસા અને અપરિગ્રહના પાલનથી અહિંસાથી ક્રોધ શમાય, સત્યથી માયા દૂર થાય, અપરિગ્રહથી લોભ છૂટે અને વિનયથી અહંકાર નષ્ટ થાય. આપણા દૈનિક જીવનમાં કષાય ઘટાડવા માટેના 5 પ્રેક્ટિકલ પગલાં આ રહ્યા. પ્રતિક્રમણ અને સ્વચિંતન દ્વારા રોજ સાંજે 5થી 10 મિનિટ પોતાની દિવસની ભૂલો યાદ કરો, મનમાં ક્ષમા માંગો અને પોતાને સુધારવાનો સંકલ્પ લો. બીજું, વિપરીત ગુણોથી કષાયો કમ કરો. ગુસ્સો આવે તો ક્ષમાનું સ્મરણ કરો, અહંકાર આવે તો વિનયપૂર્વક નમ્રતા દાખવો, કપટ થાય ત્યારે સત્ય આચરો અને લોભ થાય ત્યારે સંતોષનો વિચાર કરો. ત્રીજું, ધ્યાન અને શ્વાસ પર નિયંત્રણ લો. દરરોજ થોડો સમય આંખ બંધ કરી શાંત બેસો, ઊંડા શ્વાસ લો અને મનમાં હું આત્મા છું, શરીર નથી એવો ભાવ પેદા કરો. આ અભ્યાસ ક્રોધ અને માનસિક ઉશ્કેરાટ ઘટાડે છે. ચોથું, સત્સંગ અને સારા સંસ્કાર. શાસ્ત્ર વાંચો, સાધુ સાધ્વીઓના પ્રવચન સાંભળો, સારા મિત્રો અને પરિવાર સાથે ભળો અને દુર્જનોનો સાથ ટાળી દો.
પાંચમું અને છેલ્લું, સેવા અને અપરિગ્રહનો અભ્યાસ કરો. બીજાને મદદ કરો, સેવા અપનાવો, અપરિગ્રહ અપનાવો. આનાથી લોભ અને અહંકાર આપોઆપ ઘટે છે. રોજ સ્વચિંતન, ધ્યાન, સત્સંગ, સેવા અને વિપરીત ગુણ ધીમે ધીમે કષાયો ઘટાડશે. દિવસના ફક્ત 30થી 40 મિનિટના અભ્યાસથી કષાયો નરમ થઈ જશે અને મન શાંત થવાનું શરૂ કરશે. સમજી ગયા ને દોસ્તો? જય જિનેન્દ્ર.